નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ સરકારી યોજના વિશેના વિશેષ સમાચારમાં નમો શ્રી યોજના વિશેની વિશેષ વાત કરીએ તો નમો શ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ રૂપિયા બાર હજાર સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં ચાર તબક્કામાં સહાય મળવાપાત્ર રહે છે. નોંધણી સમયે પાંચ હજાર, છ માસે રૂપિયા બે હજારની અને સંસ્થાકીય પ્રસૂતિ પછી ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. ઉપરાંત વધુમાં વાત કરીએ તો ચૌદમા અઠવાડિયે રસીકરણ પછી રૂપિયા બે હજારની સહાય, આમ તબક્કા વાઇઝ કુલ મળીને બાર હજાર સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.